નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel R A voice ગુજરાતીમાં. શુક્રવારના દિવસે અનેક શુભ કામો કરવાનો દિવસ માનવામાં આવે છે. તેની સાથે કેટલાક એવા કામ હોય છે કે જે ભૂલથી પણ કોઈએ ન કરવા જોઈએ. તેને અશુભ માનવામાં આવે છે અને આવું કરવાથી માં લક્ષ્મીજી ક્રોધિત થાય છે. ચાલો જાણીએ કે શુક્રવારના દિવસે ક્યાં કામ ન કરવા જોઈએ. સનાતન ધર્મમાં શુક્રવારનો દિવસ એ દેવી લક્ષ્મીને સમર્પિત છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર શુક્રવારના દિવસે વિધિ વિધાન પ્રમાણે દેવી લક્ષ્મીની પૂજા આરતી કરવામાં આવે તો ભક્તોના જીવનમાં ચાલી રહેલી આર્થિક સમસ્યાઓ દૂર થવા લાગે છે. પૈસાની તંગી પણ દૂર કરવા માટે આ વિડીયોમાં આપવામાં આવેલી માહિતી તમે સંપૂર્ણ દેખો. આ વિડીયો લાસ્ટ સુધી દેખતા રહો. શુક્રવારના દિવસે માં ભગવતી, માં શક્તિ, માં લક્ષ્મીજીને પ્રસન્ન કરવા સૌથી સરળ છે. ધાર્મિક માન્યતાઓમાં આ દિવસનું શરૂઆતથી જ વિશેષ મહત્વ છે. શુક્રવારે જો તમે દેવી લક્ષ્મીની પૂજા કરો છો અને લક્ષ્મી સ્તોત્રનો પાઠ કરો છો તો તમારા ઘરમાં ધન, વૈભવ અને સમૃદ્ધિ આવે છે. એટલું જ નહીં પણ ઘરમાં અખૂટ ધનની પ્રાપ્તિ થાય છે. સાથોસાથમાં લક્ષ્મીજીના આશીર્વાદ હંમેશા માટે પરિવાર પર બની રહે છે. એવું કહેવાય છે કે શુક્રવારે તમે કોઈ પણ શુભ કાર્ય શરૂ કરી શકો છો. જો શુક્રવારના દિવસે માતાની પૂજા સંપૂર્ણ ભક્તિ સાથે કરવામાં આવે તો તે ઘરમાં માતાનો વાસ રહે છે. તમને જણાવી દઈએ કે શુક્રવારના દિવસે અનેક શુભ કાર્યો કરવા ઉપરાંત કેટલાક એવા કામ પણ છે જે ભૂલથી પણ કોઈએ ન કરવા જોઈએ. તેને અશુભ માનવામાં આવે છે અને આવું કરવાથી માં લક્ષ્મી પણ ક્રોધિત થાય છે. માં લક્ષ્મીજી ક્રોધિત થવાથી ઘરમાં આવેલી લક્ષ્મી બહાર ચાલી જાય છે. ચાલો જાણીએ કે શુક્રવારના દિવસે ક્યાં કામ ન કરવા જોઈએ. જે વ્યક્તિ શુક્રવારના દિવસે આવા અશુભ કાર્યો કરે છે તેવા ઘરમાં માં લક્ષ્મીનો કોઈ દિવસ વાસ થતો નથી. તે વ્યક્તિ દિન પ્રતિદિન ગરીબ થતો રહે છે. ઘરનો મુખ્ય દ્વાર ખુલ્લો રાખવો. શાસ્ત્રોમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે મુખ્ય દ્વાર સાંજના સમયે એટલે કે ગામમાં સાંજની આરતીના સમય માટે ખુલ્લો રાખવો જોઈએ. કહેવાય છે કે સાંજના સમયે દેવી લક્ષ્મી ભ્રમણ કરવા નીકળે છે. જ્યાં ઘરના દરવાજા બંધ હોય છે તેવા ઘરમાં માં લક્ષ્મીજી પ્રવેશ કરતા નથી. તે ઘરના દરવાજા પાસેથી માં લક્ષ્મીજી પાછા પરત આવે છે. તેથી સાંજના સમયે ઘરના મુખ્ય દરવાજા ખોલા રાખવા જોઈએ. પૂજા સ્થાનમાં દીવો પ્રગટાવો, તેનાથી જીવનમાં માતાની કૃપા હંમેશા બની રહે છે.
ઘરમાંથી મૂર્તિ કે ચિત્ર પ્રતિમા હટાવવી નહીં. શુક્રવાર એ માં લક્ષ્મીને ઘરે લાવવાનો દિવસ છે, તેથી આ દિવસે તેમને વિસર્જિત ન કરવા જોઈએ. જો તમે આ દિવસે માતાની કોઈ પણ જૂની અથવા તૂટેલી મૂર્તિનું કે ફાટેલી છબીઓ વિસર્જન કરો છો, તો તે એક અશુભ શુકન છે. આવું કરવું એ ખૂબ જ અશુભ માનવામાં આવે છે, કારણ કે મૂર્તિનું વિસર્જન દેવીની વિદાય માનવામાં આવે છે. શુક્રવારના દિવસે ક્યારેય જૂની મૂર્તિને ઘરની બહાર ના કાઢવી જોઈએ. તમે શુક્રવારે ઘરમાં નવી મૂર્તિ લાવી શકો છો. શુક્રવારના દિવસે ઘરમાં નવી મૂર્તિ કે છબીઓ લાવવાથી માં લક્ષ્મીજીનો વાસ થાય છે. ન તો ઉધાર આપો કે ન ઉધાર લો. શુક્રવારના દિવસે હંમેશા ધ્યાન રાખો કે તમારે ન તો કોઈને ઉધારે પૈસા આપવા જોઈએ અને ન તો કોઈની પાસેથી ઉધાર લેવા જોઈએ. જો તમે આવું કરશો તો ઘરની સમૃદ્ધિમાં ઘટાડો થઈ શકે છે. શુક્રવારના દિવસે કોઈ ઉધાર માંગે તો તેની મદદ કરો, પરંતુ ઉધારમાં કોઈ દિવસ પૈસા ના આપવા જોઈએ. આ દિવસે ઉધાર આપવાથી તમારી આર્થિક સ્થિતિ નબળી પડી શકે છે. પૈસાને લક્ષ્મી માનવામાં આવે છે, તે માટે ભૂલથી પણ શુક્રવારના દિવસે ઘરમાંથી પૈસાને બહાર ના આપવા જોઈએ. સ્ત્રી કે મહિલાઓનું અપમાન ન કરો. દીકરી એ માં લક્ષ્મીજીનું રૂપ માનવામાં આવે છે. દીકરીને માં લક્ષ્મીજી સમજીને કોઈ દિવસ ખોટું લાગે તેવા શબ્દોનો વ્યવહાર ન કરવો જોઈએ. સ્ત્રીઓનું અપમાન કરવાથી માં લક્ષ્મીજી નારાજ થાય છે. જે ઘરમાં દીકરી નારાજ હોય છે તેવા ઘરમાં માં લક્ષ્મીનો કોઈ દિવસ વાસ થતો નથી. શુક્રવારના દિવસે કેટલાક લોકો દેવી લક્ષ્મીનું વ્રત રાખે છે અને તે વ્રતની સાથોસાથ કન્યાઓને ભોજન પણ કરાવે છે. કન્યાઓને રાજી કરે છે તે વ્યક્તિ પર માં લક્ષ્મીજી દરરોજ માટે રાજી રહે છે. જે વ્યક્તિ પર માં લક્ષ્મીજી રાજી હોવાથી તે વ્યક્તિની તમામ મનોકામના પૂર્ણ થાય છે. તેથી આ દિવસે ભૂલથી પણ હોકરીઓનું ક્યારેય અપમાન ન કરવું જોઈએ. તેના બદલે તમે તેમનો આદર કરો. એવું કહેવાય છે કે આ સિવાય ઘરની લક્ષ્મી એટલે કે ઘરની મહિલાઓને પણ શુક્રવારે કોઈ અપશબ્દો ન બોલવા અને તેમનું અપમાન ન કરવું જોઈએ. આવી ભૂલો શુક્રવારના દિવસે ભૂલથી પણ ના કરવી જોઈએ. જે વ્યક્તિ આવી ભૂલો નથી કરતો તેના ઘરમાં લક્ષ્મીનો વાસ થાય છે અને ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ તેમજ અખૂટ ધનની પ્રાપ્તિ થાય છે. જો આ વિડીયોમાં આપવામાં આવેલી માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક જરૂરથી કરો તેમજ કોમેન્ટ બોક્સમાં જય જય લક્ષ્મી માતાય નમઃ, જય જય બજરંગ બલી જરૂરથી લખજો. અમારી ચેનલ આર એ વોઇસ ગુજરાતીને સબસ્ક્રાઇબ જરૂર કરજો.
અમારી માતા લક્ષ્મીજીને પ્રાર્થના કે તેમની કૃપા હંમેશા તમારા પરિવાર પર બની રહે. વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.